અમરેલી જાફરાબાદના શિયાળબેટનો માછીમાર યુવક ગુમ થવાનો મામલો. શિયાળબેટનો માછીમાર યુવાન માછીમારી દરમિયાન દરિયામાં ડૂબ્યો. શુકરભાઈ ગુજરિયા પાંચ દિવસ પહેલા જાફરાબાદના દરિયામાં ડૂબ્યો છે. માછીમારીમાં ડૂબેલો યુવાન પાંચ દિવસે પરત ના આવતા પરિજનો ચિંતામાં. માછીમાર યુવાનની તંત્ર દ્વારા શોધખોળ ચાલુ. બાઇટ એક, જીવરાજ ગુજરિયા, અગ્રણી, શિયાળબેટ. રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી.
મારું નામ જીવરાજ ગુજરિયા છે. આજરોજ અમારા ગામની અંદર એક બનાવ બનેલ છે. એક શુકરભાઈ વિનુભાઈ ગુજરિયા કરીને જે શખ્સ છે એ માછીમારી કરવા જતાં બોટની અંદર કંઈ અન્ય કારણોસર કરંટના હિસાબે કંઈ પાણીની અંદર પડી જવાના એવી એ જાણ મળેલ છે, પણ હજી એની શોધખોળ પણ કરી રહ્યા છે, પણ હજી સુધી કંઈ જીવિત અથવા મૃતક એની ડેડ બોડી પણ હજી નથી મળી. તો સરકારને એક અમારી એક રજૂઆત છે કે એની શોધખોળ થાય અને તંત્રને પણ અલર્ટ કરે, બધી રીતે પૂરતો સહયોગ આપે એવી મારી એક આગેવાન થકી એક રજૂઆત છે.